लाल दुपट्टा उड़ गया मेरे हवा के झोंके से। લા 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 લા. કેટલા કપડા છે, રોજ ઢગલો ને ઢગલો ધોવો. અહીંયા વળી શેની મંડળી જામી છે, મને કેતાય નથી તે. હે અંજલિ, અહીંયા શેની મંડળી જામી છે, શેની ચર્ચા હાલે હેરી?
કાંઈ નહીં ભૂતળી, ગોગડીની ખબર કાઢવા જાય સીરિયા.
કાવરી ગોગડીને શું થયું છે?
હે ભૂતળી, તમે બે તો જોડિયા મિત્રો હો ને તને નહીં ખબર કે ગોગડી હોસ્પિટલમાં છે?
કોના જેવી છે કોણ જાણે, સીધો જવાબ નહીં આપે. શું થયું છે મને તો કાંઈ નહીં ખબર.
કાલે રાતે ગોગડીને કક થઈ ગયો તો હોસ્પિટલ લઈ ગયા છે, એટલે અમે છે ને ખબર કાઢવા જાય છીએ. અમને તો એમ કે તું ખબર કાઢી આવી આવીશ.
ના રે ના, મને તો કાંઈ ખબર નહીં. તમે ઊભા રહેજો ઘડીક, હું આવું છું રહ્યો એટલે ભેગો જ જાય ખબર કાઢવા. હારું, ઈ તો હું કપડાં હુકવવા આવી, નકા તો જડબા ડાચારી મને કેતે નહીં. મારી જેડલને શું થઈ ગયું વળી? લે ઝટ ઝટ પોગી જાઉં ગોગડી પાસે. શું થઈ ગયું ગોગડી તને? કાલ તો હજી બરોબર હતું.
એ કઈ નહીં ભૂતળી, ખાલી ઝાડા થઈ ગયા હતા. ઝાડા થઈ ગયા ને તો શરીરમાં બધી હિંમત ખલાસ થઈ ગઈ.
મારી જેડલ બચારી.
હવે કેમ છે ગોગડી? હવે તો થોડું થોડું સારું છે હો. કેવી રીતે થઈ ગયા ઝાડા? એ કઈ નહીં, કાલે છે ને પાણીપુરી ઘણી ખવાઈ ગઈ હતી. રોજ તો મને મારી મમ્મી 20 રૂપિયા જ દે, પણ કાલે છે ને મહેમાન આવ્યા હતા ને તો 100 રૂપિયા દઈ ગયા હતા. મેં કીધું કે લે આજે જ પાણીપુરી ખાઈ જાઉં, તો 100 રૂપિયાની પાણીપુરી ખાઈને ઝાડા થઈ ગયા.
તો તો ગોગડી તારે પાણીપુરીની એલર્જી હશે.
હા વળી, એટલે જાણે તારે હવે એકલી એકલીને ખાવી લાગે કા ભૂખડી બારસ. હા તો ગોગડી, તમારે કઈ જરૂર હોય તો અમને કહેજો, હવે અમે જઈએ. અમે કીધું કે લેવ ગોગડીની ખબર કાઢતા આવી, ભૂતળીને તો ખબર એ નથી. અમે કીધું.
બોલ્યા વગરની રહી ગઈ નકા, બોલ્યા વગર તો હાલે જ નહીં, ડાકલી બંધ રહે જ નહીં.
તમે તો મારા પાસે રહ્યો એટલે તમારે ઘણી ખબર હોય, એ તો મારાથી દૂર રહે ને મારા ઘરની, એટલે એને ના ખબર હોય.
હવે એટલે જ ને.
હા તો હવે અમે જઈએ હો ગોગડી, આરામ કરજે ને પાણીપુરી ન ખાજે હવે બહુ. પાણીપુરી શું, પીઝા ને બર્ગર ને એ તમે બધું ખાઓ હો ને એ બધું ઓછું ખાવાનું, ખાવાનું નહીં.
તો હવે મારે હંચડું નહીં ખાવાનું કે ઓછું ખાવાનું?
ખાધા વગરનું તમે રહ્યો એવ્યું હો.
હા તો ઓછું ખાઈએ એમ ને.
ઓ ગોગડી, ભલે હો. એ હા ભલે હો સીતારામ. કઈ બીજું તો નહીં થતું ને? ના રે ના, કઈ નહીં થતું. આ બાટલો ખાલી થાય એટલે હું એ ઘરે જ જઈશ. હા તો ભલે હો સીતારામ.
મારા દીકરાને ઝાડા થઈ ગયા?
ઓએ ઓએ, મારી બેન પડીને દીકરાને ઝાડા થઈ ગયા.
હવે જો તારે પાણીપુરીની એલર્જી હે, ઈ નહીં ખાવાનું ને. હમણાં જો બાઈ કહી ગયા કઈ નહીં ખાવાનું પીઝા ને બર્ગર ને. તને ખાવાનું મન થાય તો તારે મારા ભેગે હાલવાનું, હું ખાઈશ ને તારે સ્મેલ લેવાની એટલે ખવાઈ ગયું.
આ બાટલો નીકળે ને એટલી વાર હે, એક ડાચામાં આપીશ ને
ત્યાં સુધી તો કઈ નહીં થાય. હી હી.
ભૂતળી, હું બીમાર હું, તમારા હાટુ એપલ લઈ આવી કે ના લઈ આવી પાછી?
તારે મને વહેલું કહેવાય ને કે હું બીમાર થવાની હું તો હું તારે હાટુ એપલ લઈ રાખત. અત્યારે તો હું હાલતી ગાડી આવી હું ચોથી લઈ આવું બોલ.
જા જા, હવે તારે લઈ જ નતું આવું એમ કે ને.
ગોગડી, હું તારે હાટુ એપલ નહીં લઈ આવી પણ પાર્લેજી બિસ્કિટ લઈ આવી હું.
કૂતરાના બિસ્કિટ લઈને આવી કા?
ગોગડી, પાર્લેજી બિસ્કિટ કઈ જેવા તેવા બિસ્કિટ નથી કે ઘઉંના બનેલ હોય, તને ખબર હે?
હાહુનું મો, પાર્લેજી બિસ્કિટ ઘઉં ન બને કા? પાર્લેજી બિસ્કિટ તો મેંદાનો હોય, ડૂબી.
સાચે હોય નહીં, ઘઉંના બિસ્કિટ તો મેરી.
મારી બેનપણીનામાં મગજની સખત કમી હે, કોઈ દેતું હોય ને તો લઈ જ લેજો હો, ભૂતળી.
તારા હાટુ ને લઈ જ લઈશ તો તારે. ગોગડી, તને પાણીપુરી ખાઈને ઝાડા નહીં થયા કાંઈ? મારા ભાગની પાણીપુરી ખાઈ ગઈ ને એટલે ઝાડા થયા છે.
તો તો તારી જ નજર લાગી લાગે, કાલી નજર.
પોતે ઢગલો એક પાણીપુરી ખાઈ ગઈ, પાછી મારા ભાગની ખાઈ ગઈ ને હવે તો મારું નામ દે આ.
કેમ એલી, બાટલો ખાલી જ નહીં થતો રહ્યો?
થાશે હો થાશે, આ શક્તિનો બાટલો લાગે નહીં?
ઓએ ઓએ ભૂતળી, શક્તિનો જ છે ને.
જો તો દુબળી થઈ ગઈ બચારી. હાટે ઓછા ફરીને તો આવું ન થાય.
હજી તો મને કહે તારું જોતો ઓહરી.
એલી, તારી જીભમાં તો ફૂલ શક્તિ હે, બોલે તો એવું હે ને. ગોગડી, હું છે ને ઘરે જાતી આવું ને તારા હાટુ ટિફિન લેતી આવું, હમણાં આવું રહ્યો.
ટિફિનમાં શું લઈ આવીશ?
ગરમ ગરમ ઘી ને રોટલાનો મોહરિયો ને શાક ડુંગળી બટેકાનું લઈને આવીશ, એટલે મોહરિયો ખાઈ લેજે, મજા આવશે.
ના ભૂતળી, રેવા દે ને, નૂડલ્સ બનાવતી આવજે.
હજી તો શક્તિનો બાટલો ચડે હેર્યો, નૂડલ્સ ખાવા? હા, કઈ નથી ખાવા નૂડલ્સ, સાના માના શાક ને રોટલા ખાઓ. હું જાઉં હું હો ગોગડી, હમણાં આવું હું.
ક્યાં ગઈ હતી ભૂતળી? કેરવાની દેખાતી નહીં રહી.
એ મમ્મી, હું ગઈ ને ત્યારે તમે નાતો તો મારે તમને કેવું તું, પણ તમે નાતો હતો ને તો મેં કીધું નહીં, આ ગોગડીની ખબર કાઢવા ગઈ હતી.
કાં, શું થઈ ગયું વળી ગોગડીને?
એ કઈ નહીં મમ્મી, આ કાલે છે ને એને ઘરે મહેમાન આયા છે ને તો 100 રૂપિયા દઈને ગયા હશે, તો હોય 100 રૂપિયાની પાણીપુરી ખાઈ ગઈ ને તો જાડા થઈ ગયા.
ઠીક, જાડા થઈ ગયા એમ હોસ્પિટલ ગઈ એમ?
ના રે ના મમ્મી, જાડા થઈ ગયા ને તો અશક્તિ આવી ગઈ ને તો શક્તિનો બાટલો ચડે છે રહ્યો.
અત્યારની પ્રજા તો બાપા બગડી છે ને, કઈ પાણીપુરી ને બોણીપુરી ને એવું કોઈ દી ખવાતું હશે?
મમ્મી, ખવાય તો ખરું, પણ થોડુંક માપે ખવાય ને.
તો ટિફિન લઈ જવું હશે ને તારે?
હોવે મમ્મી, મેં એમ કીધું કે થોડીક વાર રે, હું ટિફિન લેતી આવું.
હા, ઈ સારું કર્યું. શું લઈ જઈશ ટિફિનમાં?
મમ્મી, ગોગડીએ મને પૂછ્યું તું કે શું લઈ આવીશ, મેં કીધું કે રોટલાનો ઘીવાળો મોહરિયો ને ડુંગળી બટેકાનું શાક, તો હું કે ખબર હે, એ નથી ખાવું, નૂડલ્સ લેતી આવજે.
નૂડલ્સ કાંઈ લઈને નથી જવા, ઘીવાળા રોટલાનો મોહરિયો અને ડુંગળી બટાકાનું શાક લેતી જાજે અને ભેગું દૂધ લેતી જાજે, સાહે નથી દેવી કાંઈ.
શાહ વગર તો નહીં હાલે મમ્મી.
હા, તો લઈ જાજે પાણીવાળી.
તો મિત્રો, મારે તો હજી ઘણું બધું કામ છે, તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હવે એમાં કઈ પાણીપુરીની જેમ પૈસા નથી પડતા.
સાચી વાત છે હો. તો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
ભલે હો, સીતારામ. તમને ને તમારા મમ્મી પપ્પાને મારા સીતારામ કહેજો.